Rathwa વ્લોગમાં સ્વાગત છે. YouTube channel, in my YouTube channel. બધા મજામાં હશે, મજામાં ને સ્વસ્થ હશે, મસ્ત હશે બધા પોતપોતાના ઘરમાં. અને અમે પણ મસ્ત છે, મસ્ત મજા કરીએ છીએ. અને કંઈ આવ્યા છે અમે? અય, નીચે બેસ. આ ગાર્ડનમાં આવ્યા છે ને હવે કેમ કે સાંજ પડે એટલે થોડી વાર બહાર છોકરાને લઈને તો આવવું જ પડે. અને જો નહીં લઈને આવ્યા તો કેવું છે, એમને ભણવામાં પણ મન ના ચાલે. એટલે આપણે બધી એમને એક્ટિવિટી કરાવવું જ પડે છોકરીઓને. અને જેટલું માઇન્ડ ફ્રેશ થાય એટલું સારું એ કરે. ચાલી.
થોડુંક જ બે પોઈન્ટ છે.
હે?
10 છે, 8 છે, 6, 7.
અને કેટલું મસ્ત છે. સાંજ પડે તો જ.
22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 38, 29, 30.
લે ચાલ ત્રિષા.
થઈ ગયું. 1, 2, 3,
ચલ ચલ, હવે જઈએ. તો કે દોસ્તો, રીના, હા.
આઈસ્ક્રીમ લઈ તો આઈસ્ક્રીમ.
હા, પણ તું આવે તો ને. એને આઈસ્ક્રીમ ખાવું છે અને
Yo yo yo, ice cream, ice cream.
એવા જ રહેવાના બેટા, બધી રીતે હોશિયાર બનવાનું, મસ્ત. ભણવામાં તો એટલું આગળ વધવાનું, મહેનત કરવાની ને કે કોઈને આપણે આમ એ ત્રીશું ખાડો છે. એટલે તો હું તને કાયમ માટે કહેતી છું, આઈ આઈ શું કરે છે, કે હોશિયાર બન. હોશિયાર બનીને એટલી આગળ કે પહેલો નંબર લાવવાનો પ્રયત્ન કરવાનો, કડકડાટીને બધું મોઢે જ કરવાનું.
આઈસ્ક્રીમ લઈ આલ.
આવું ખાવાનું પહેલું યાદ નહીં કરવાનું. પહેલાં ભણવાનું યાદ કરીશ ને તો ખાવાનું બધું જ મળશે, આઈસ્ક્રીમ પણ મળશે, ચોકોબાર જે ખાવું હોય એ મળે, પણ ભણવું પડે.
આઈસ્ક્રીમ લઈ આલ તો તને તું મને કહેતી કે આઈસ્ક્રીમ વિડીયો તારે તો મને આઈસ્ક્રીમ લઈ આલવાની. હાલ પૈસા.
એવી રીતે મેં એને પટાવું કે તું મારો આમ મોબાઈલ પકડે ને વીડિયો બનાવવા, કેમ કે બીજું કોઈ પકડે જ નહીં, મારે આ ગોલું જ પકડી શકે. અને એને પકડવા કમ તારે તો એને મારે બધું શું કહેવાય છે, લલચાવીને એ કરવું પડે, ચોકોબાર ખવડાવવું પડે ને આઈસ્ક્રીમ. આવું છોકરાઓનું કામ છે, ત્યારે એ મોબાઈલ પકડે. તો દોસ્તો, હવે અમે છે ને ઘરે જઈએ અને ઘરે જઈને બધા, હા, વીડિયો.
અંધારું થઈ ગયું. બધા ખાતા હતા ચોથા વાળા.
એવું?
હા.
સારું, તો ચલ. દોસ્તો, અમારો વીડિયો હવે અહીંયા રસ્તામાં જ એન્ડ કરી દઈએ, ઘરે નહીં પહોંચાડતા વિડીયોને, કેમ કે ઘરે પહોંચતા પહોંચતા થાકી જઈશ બોલી. તો તમે મારા વિડીયોને લાઈક કરી દેજો, રીના રાઠવાનો શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જે નથી કર્યું ને એ બધા. અને બસ, જય સ્વામિનારાયણ.
પોતાના મનને કેવું છે, ક્યાં આપણને શાંતિ મળે, તો પછી એ જગ્યામાં આવીને બેસી જવાનું. અમને આ શું કહેવાય, મસ્ત શાંત જગ્યા, ત્યાં મનને પણ શાંતિ. અને દેખો, એકદમ નેક્સ્ટ. હા, અને બધા જેને વીડિયો નહીં Reena, હા, એટલે દોસ્ત, હા હા, હવે ના રમીશ, ચલ. એ મારા છોકરી વા.
મમ્મી. આયુ મેં હું જલગન પેલું. ગાતી નહીં રમાડતી.
હવે એ તો બધા એવા જવાના બેટા.
બહુ ગાંડા.
વિડીયોને બધા લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
મંદિર આવવાની.
તો તને પેલું ચોકોબાર ખવડાવીશ, ચોકો. બસ, હવે મેં તો રમી લીધું.
બંધ કર દઉં.
ચલ, અંધારું થઈ ગયું. થોડીક વાર. ત્રિષા દેખો દોસ્તો, હિંચકો ખાય છે. અને એને બધા લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. લસરપટ્ટી ખાતી ખાતી. દેખો દોસ્તો, અમે માઇન્ડ ફ્રેશ કરવા માટે હિંચકો ખાવા આવી જઈએ, હિંચકો. અને આવું નજારો જોવાનો, બસ મસ્ત મજાનો, એટલે માઇન્ડ પણ ફ્રેશ થઈ જાય, મન પણ હળવું. Bye bye.